નીતિન પટેલ ઘણી બધી વાત કરી. એમણે એમ કીધું કે હું કોઈ સસ્તો કે મફતિયો રાજકારણી નથી. કોણ ખાડા પાડે છે, કોણ પૂરે છે એ બધી જ મને ખબર છે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલ ફરી એક વખત વરસ્યા છે અને એમણે એટલા બધા ગુસ્સે ભરાયા અને એવું નિશાન સાધ્યું છે કે ફરી એક વખત નીતિન પટેલ ચર્ચામાં આવી ગયા છે. નીતિન પટેલ બોલકા સ્વભાવના છે અને એમના નિવેદનો ઘણી બધી વખત ચર્ચાનો વિષય બને છે, કારણ કે નીતિન પટેલ એવા નેતા છે કે જે રોકડું પરખાવી દેતા હોય છે. તો એમણે કડીની એક સભામાં એક એવા નિવેદનો આપ્યા કે જે મોટો ચર્ચાનો વિષય બન્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કડીની અંદર ભાવપુરા ઉમિયા માતાના મંદિરે ભારતીય જનતા પાર્ટીનો એક સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને પણ બોલાવવામાં આવ્યા હતા. જ્યારે નીતિનભાઈ પટેલે બોલવાનું શરૂ કર્યું ત્યારે એમણે ભ્રષ્ટાચારના મુદ્દે ઘણા બધા ચાપકા માર્યા અને કેટલાકને નામ લીધા વગર ઘણું બધું સંભળાવી પણ દીધું છે. એમણે ભ્રષ્ટાચાર કરનારાઓ સામે નિશાન સાધ્યું અને બચુ ખાબડનું નામ નથી લીધું, પરંતુ નિશાન એમનું બચુ ખાબડ ઉપર જ હતું. એમણે એવું કીધું કે મંત્રીની આજુબાજુ રહેનારા અને ઘરના સભ્યો ખોટું કરે તો મંત્રી પદ ગુમાવવું પડે. એમણે એવું કીધું કે હું જ્યાં સુધી કડીમાં જીવું છું ત્યાં સુધી કડીમાં ક્યારેય ખોટું નહીં થવા દઉં, કારણ કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી. જોકે આ જે નિવેદન છે, આ જે સેન્ટન્સ છે, એ જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આવું ઘણી બધી વખત બોલતા હતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી. નીતિન પટેલ ઘણી બધી વાત કરી. એમણે એમ કીધું કે હું કોઈ સસ્તો કે મફતિયો રાજકારણી નથી. કોણ ખાડા પાડે છે, કોણ પૂરે છે એ બધી જ મને ખબર છે. અને એમણે એવું બી કીધું કે ધારાસભ્ય બહારગામના છે, પરંતુ હું બહારગામનો નથી. હું કડીમાં 25 વર્ષથી રહું છું, કડીને રગે રગથી ઓળખું છું, એટલે મને ખબર છે કે કોણ ખાડા પૂરે છે, કોણ ખાડા પાડે છે, આ બધી જ બાબતોની મને ખબર છે. અને એમણે કાર્યકરોને સંબોધીને એવું કીધું કે મહેરબાની કરીને મને છેતરતા નહીં, જે લોકો ખાડા પાડે છે અને ખાડા પૂરે છે એમને છેતરજો. બીજી એક વાત નીતિન પટેલે એ કરી કે અત્યારે સરકારની એટલી બધી ગ્રાન્ટો આવે છે કે ક્યાં વાપરવી એક સવાલ છે, પરંતુ તમે જો સાચું કામ કરો તો ઠીક, બાકી આ જે ફંડ આવે છે એ ક્યાં જતું રહે છે એ ભગવાન જ જાણે છે. બીજું એમણે એમ કીધું કે હોદ્દાથી કશું થતું નથી, વ્યક્તિ જ મહત્ત્વનો હોય છે. લોકો વ્યક્તિને ઓળખે છે, એમના કામના ઓળખે છે. સાથે સાથે એમણે એક વાત એ બી કરી કે હું જ્યારે બોલું છું એ વાત ઘણા બધા લોકોને ગમતી નથી, એટલે મારા માટે તો બેવ બાજુ તકલીફ પડે છે. એટલે આ વાત એમણે એ સંદર્ભની અંદર કરી કે એમનો ઘણી બધી વખત જે મોઢામાં આવેલો કોળિયો હતો એ ચાલ્યો ગયો હતો. જ્યારે મુખ્યમંત્રી બનવાની વાત હતી ત્યારે જાહેરાત થઈ ગઈ, એમણે મીઠાઈ વેચી દીધેલી અને એ પછી એમનું નામ જાહેર નહીં થયું. એ પછી વિધાનસભાની ચૂંટણીમાં પણ એમણે ઉમેદવારી કરેલી, પણ એમણે પાછું ખેંચી લેવું પડ્યું. આ ઉપરાંત એમણે લોકસભામાં પણ હમણાં ફોર્મ ભરવાની વાત કરેલી હતી, ઊભા રહેવાની વાત કરેલી હતી, પરંતુ એ વખતે પણ નીતિન પટેલે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેવી પડી હતી. એટલે આ સંદર્ભની અંદર એમણે કદાચ એવું કીધું છે કે હું બોલું છું તો મને બે બાજુથી તકલીફો પડે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.